લાભ આપતા જાઓ, પ્રસાદી દેતા જાઓ.
4000, 4500, 5-5 હજાર માણસ થઈ જાય બેઠક વચ્ચે.
બરાબર. કેટલા વર્ષથી આ તમે સેવા કામ ચલાવી રહ્યા છો?
પહેલા અમારો 14 વર્ષ પગપાળા સંઘ ગયો અને પછી અમે મનફરાથી 14 વર્ષ પગપાળા સંઘ બંધ કરી અને અમે આજ છેલ્લા 8 વર્ષથી કેમ્પ ચાલુ કર્યો છે.
સેવાનું કામ ચાલુ કર્યું.
સેવાનું કામ ચાલુ.
બોલી આશાપુરા માતની જય. ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ કચ્છની ધરામાં, જ્યાં અહીંયા માતાના મઢ તરફ જવા માટેના હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો પદયાત્રા ચાલીને આવે છે. ઉપરાંત જે મુંબઈથી પણ જે સાયકલ યાત્રા જે 101 લોકો જે યાત્રા કરીને માતાજીના મઢે દર્શન માટે જઈ રહ્યા છે અને આ તમામે તમામ ભાવિ ભક્તો જે નવરાત્રિના દિવસે પહેલા નોરતે માતાજીના દર્શન માટે પહોંચી જાય છે અને અહીંયા એની માટે સેવા માટે ખૂબ સારા એવા અલગ અલગ જે સેવા કેમ્પો બનાવવામાં આવેલા છે. તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ હું તમને અપડેટ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ ખાસ કરીને તો મિત્રો તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો તો પ્લીઝ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો જોડે વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. મિત્રો, આપણે જે આ કેમ્પની વાત કરીએ ને તો ભચાઉથી જે લોઢેશ્વર જે જગ્યા છે તે જગ્યા ઉપર અહીંયા મુંબઈ દ્વારા જે ખૂબ જ સરસ મજાની ભાવિ ભક્તોને જે પ્રસાદી વિતરણ કરવામાં આવે છે, તો તે આપણે જગ્યા ઉપર જઈએ અને સંપૂર્ણ માહિતી લઈએ.
હાલો બાપા, પ્રસાદી લેતા જાઓ. હાલો હાલો હાલો, લાભ આપતા જાઓ, પ્રસાદી દેતા જાઓ. હાલો હાલો, જય માતાજી બોલતા જાઓ. હાલો.
મિત્રો, જે માતાના હરિહરના હાકલ પડી રહ્યા છે તો આપણે પ્રસાદીમાં કઈ કઈ વસ્તુઓ જે લોકોને પીરસવામાં આવે છે તો તે આપણે જઈને જોઈએ. ભક્તોને સરસ મજાની ડીશ સાફ કરીને આગળ દેવામાં આવે છે અને પ્રસાદીમાં વાત કરીએ તો ગાંઠિયા, પૂરી તેમજ બટેકાનું શાક છે અને ભાત છે.
હલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. ભાવિ ભક્તોને પ્રસાદી વિતરણ કરવામાં તો આવે છે, તદ ઉપરાંત અહીંયા જે મેડિકલ સારવાર પણ કરવામાં આવે છે. તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો કે જે 2 થી 3 જેટલા ગાદલા રાખવામાં આવે છે. અહીંયા ભાવિ ભક્તોને માલિશ તેમજ પગ ચંપી તેમજ અલગ અલગ જે માલિશો કરવામાં આવે છે.
ભાવિ ભક્તોને પ્રસાદી લેવા માટે અહીંયા ખૂબ સારા એવા સરસ મજાના ઘણા બધા એક સાથે મંડપ નાખવામાં આવે છે અને અહીંયા તમે સાઈડમાં જુઓ, ભાવિ ભક્તો બેઠીને પ્રસાદી ગ્રહણ કરે છે. તદ ઉપરાંત અહીંયા ખુરશીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા ભાવિ ભક્તોને લાઈવ ગરમા ગરમ જે પ્રસાદી વિતરણ કરવામાં આવે છે તે અત્યારે આપણે જોવા જઈ રહ્યા છીએ. અહીંયા અત્યારે પ્રસાદીમાં આ શું બનાવે છે ભગત?
શાક છે, સેવ ટમેટાનું છે.
શેનું છે? સેવ ટમેટાનું. અને આની પહેલાનું શાક હતું તે કઈ મિક્સ શાક, બરાબર છે.
હા, એ મિક્સ શાક હતું. હા,
કેટલા માણસોની રસોઈ બનાવી તમે?
4500 6000 પબ્લિક હોય રેગ્યુલરમાં.
4500 6000 માણસોની રસોઈ બનાવી છે, બરાબર. ને અત્યારે જો અહીંયા સેવ ટમેટાનું શાક બનાવે છે, આની પહેલા મિક્સ સબ્જી બનાવી હતી. હવે ત્યાર પછી હું તમને લાઈવ ગરમા ગરમ જે અહીંયા પૂરી બનાવી રહ્યા છે તો તે આપણે જોવા જઈએ. અને માય ભક્તો માટે અહીંયા ગરમી ન થાય તેની માટે સરસ મજાના કુલિંગની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો ચાલો આપણે અહીંયા લાઈવ ગરમા ગરમ પૂરી બને છે ને તે આપણે નિહાળીએ. લાઈવ પૂરી બનાવવા માટે અહીંયા બહેનો પણ જે પૂરીનું કામકાજ કરી રહ્યા છે. ત્યાર પછી સામે એક ગરમા ગરમ તાવો મેકેલો છે, તેમાંથી પૂરી બહાર કાઢવામાં આવશે. તમને ભાઈ બતાવશે. આવી ભક્તોને લાઈવ પ્રસાદી માટે અહીંયા ભાતની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમા ગરમ એ પણ ભાત કાઢવામાં આવે છે. એવા એક તાવાની એવા અહીંયા તમે જુઓ સ્ટોકમાં ઘણા બધા તાવા છે. અને સવારની પ્રસાદી માટે ચા અને ગાંઠિયાનો ઉપયોગ થતો હોય છે. અહીંયા ગાંઠિયા પણ અહીંયા તમે જુઓ સાઈડમાં ઢાંકવામાં આવેલા છે. ત્યાર પછી આપણે વાત કરીએ ને આગળ કે જે અત્યારે જે પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ એ પીરસવામાં આવે છે. અત્યારે મિક્સ સબ્જી છે. ત્યાર પછી અત્યારે લાઈવ ગરમા ગરમ ટમેટાનું ગાંઠિયાનું શાક બનાવવામાં આવી રહ્યું છે.
ત્યાર પછી અહીંયા સંપૂર્ણ વ્યવસ્થા જે ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ ટેસ્ટ માટે અલગ અલગ જે વસ્તુઓથી કમ્પ્લીટ કરવામાં આવે છે. આ તમામ તમામ વસ્તુ કાચું સીધું આ જગ્યા ઉપર રાખવામાં આવે છે. ત્યાર પછી અહીંયા પણ જો પૂરી તેમજ રોટલીનો લોટ બાંધવામાં અહીંયા તૈયાર છે કમ્પ્લીટ. ત્યાર પછી આગળ પણ ઘણી બધી વસ્તુઓ કાચું સીધું રાખવામાં આવેલું છે. અહીંયા મિત્રો ભાવિ ભક્તોને પ્રસાદી તો મળે છે, ઉપરાંત અહીંયા પાણીના જ્યાં લાઈવ બિસ્લેરી બોટલ રાખવામાં આવી છે, તમે પાણી પીતા જાઓ અને બોટલ પણ સાથે સાથે ભરતા જાઓ. અહીંયા સાઈડમાં મોટા મોટા જે કેરબા પણ રાખવામાં આવેલા છે. અહીંયા તમે જુઓ ભાવિ ભક્તો માતાજીના ઉલ્લાસ સાથે ડીજે અને મોજ મસ્તી સાથે માતાજીના નામનો નાદ કરી રહ્યા છે. અને તમે સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો ખૂબ જ ભવ્ય જે ટ્રાફિક થાય. અહીંયા લાઈવ ગરમા ગરમ પ્રસાદી વિતરણ કરવામાં આવે છે, તો તેની વિશે માહિતી આપશું. ભગત, શું નામ તમારું?
મારું નામ નવીન મહારાજ, મનફરા આશાપુરા યુવક મિત્ર મંડળ અને મુંબઈ દ્વારા લગભગ આ છેલ્લા 8 વર્ષથી કેમ્પ ચાલુ છે અને ગરમા ગરમ મહાપ્રસાદ ચાલુ હોય છે. 5 દિવસ માટે અમે ચાલુ રાખીએ છીએ.
5 દિવસ માટે. અને આમાં કયા કયા સમયથી ચાલુ થાય?
5 દિવસ માટે. સમય સમજી લો કે આપણે અંદાજે 7મ 8મથી ચાલુ કરી નાખીએ.
આજે 7મો 8મો હરાદ હોય.
7મો 8મો શ્રાદ્ધમાંથી અમે ચાલુ કરી નાખીએ અને 5 દિવસ ચાલુ રાખીએ.
ઓકે. અને પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ?
પ્રસાદીમાં સેવ બુંદી, દાળ ભાત, પૂરી, શાક, ભાત, ખીચડી, કઢી, બધો ગરમા ગરમ પ્રસાદ ખવડાવવાનો.
અને અંદાજિત માય ભક્તો કેટલા લોકો?
અંદાજિત તો આનો કાંઈ નિયમ જ ન હોય, કાંઈ આનો નિયમ જ નથી થતો કેટલા માણસો હોય, પણ ભગવાનની માતાજીની કૃપા છે, જેટલા આવે એટલા જમીન જાય છે.
બરાબર છે. આમ અંદાજિત 2000 કે 2500, 3000
નહીં, એમ તો વધારે દિવસના સમજી લો 4000, 4500, 5-5 હજાર માણસ થઈ જાય બેઠક વચ્ચે.
માણસો, બરાબર ને? તો અંદાજિત તમારા લોકો જે ગ્રુપમાં કેટલા લોકો સેવા આપી રહ્યા છે?
અમારા ગ્રુપમાં અમે મનફરાથી આવી છીએ 10-12 જણા. આ લોકો મુંબઈથી હર સાલ 16-17 જણાનો સંઘ લઈને આવે છે.
16-17 જણા.
અને અમારો મનફરા આશાપુરા માનું મંદિર પર બનાવેલો છે અમે 45-46 લાખના ખર્ચે.
બરાબર બરાબર. અને આ અંદાજિત કેટલા વર્ષથી આ તમે સેવા કામ ચલાવી રહ્યા છો?
પહેલા અમારો 14 વર્ષ પગપાળા સંઘ ગયો અને પછી અમે મનફરાથી 14 વર્ષ પગપાળા સંઘ બંધ કરી અને અમે આ છેલ્લા 8 વર્ષથી કેમ્પ ચાલુ કર્યો છે, સેવાનું કામ ચાલુ કર્યું છે.
સેવાનું કામ ચાલુ કર્યું. બરાબર. બોલો આશાપુરા માત કી જય.
માત કી જય.
તો મિત્રો આ હતો આપણો પ્રથમ જે ભચાઉથી 6 કિલોમીટરના અંતરે આવેલો seva camp. અને અહીંયા જે seva camp છે ને તે આપણે પાંચમ છઠ જે શ્રાદ્ધ હોય ત્યાંથી ચાલુ થાય છે અને ભાવિ ભક્તો જે પહેલા નોરતે માતાજીના ધામે માતાના મઢે પહોંચી જાય છે. અને ભાવિ ભક્તો જે અહીંયા પગપાળા યાત્રા તેમજ સાયકલને લઈને જે માતાજીના દર્શને જતા હોય છે. તો તમને મિત્રો આ વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોને લાઈક અને ખાસ કરીને તો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલો આશાપુરા માત કી જય.
માત કી જય.